નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર khetiwale YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેડલ બનાવવા માટેની સહાય. જો આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. પાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેડલ યુનિટ કોસ્ટ રૂપિયા એક લાખ સાઠ હજાર પ્રતિ હેક્ટર હોય તો સામાન્ય જાતિના ખેડૂતને ખર્ચના પચાસ ટકા મુજબ મહત્તમ એંસી હજાર પ્રતિ હેક્ટર અને દેવી પૂજક લાભાર્થીને ખર્ચના નેવું ટકા મુજબ મહત્તમ એક લાખ ચુમ્માલીસ હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત માટે યુનિટ કોસ્ટ રૂપિયા એક લાખ સાઠ હજાર પ્રતિ હેક્ટર હોય તો ખર્ચના પંચોતેર ટકા મુજબ મહત્તમ એક લાખ વીસ હજારની મર્યાદામાં સહાય. સિમેન્ટ અથવા લોખંડના ટેકા સાડી આઠસો નંગ પ્રતિ હેક્ટર અને ગેલ્વેનાઇઝ વાયર બારથી અઢાર ગેજ ચારસો કિલોગ્રામ પ્રતિ હેક્ટરનો ઉપયોગ કરવાનો રહેશે. અંતર સાડા ત્રણ બાય સાડા ત્રણ મીટર પ્રમાણે શાકભાજીના પાકોના અર્ધ પાકા મંડપ ઘટક માટે જે ખેડૂત ખાતેદારે એક હેક્ટરથી વધુ વિસ્તારનો સહાયનો લાભ લેવા માંગતા હોય તો તે માટે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ એટલે કે ડ્રીપ ફરજિયાત અપનાવવાની રહેશે. ખાતા દીઠ ઝીરો પોઈન્ટ દસ હેક્ટર વાવેતર વિસ્તારથી બે હેક્ટર સુધી મળવાપાત્ર રહે છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો જમીનની વિગત સાત બાર તથા આઠની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે. ખેડૂત મિત્રો, આપણે આ યુટ્યુબ ચેનલની અંદર ખેતીને લગતી યોજનાઓ અને માહિતી આપવામાં આવે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.